નામ તો અવશ્ય લેવા કે જે સદાયની માટે પરોપકારી છે. તો એ પાંચ નામ કયા? તો કે પહેલું નામ માં ધરતીનું, જે સદા પરોપકારી છે. અનેક ઘણું ફળ, અનેક ઘણું કણ ઉપજાવે છે, છતાં માં ધરતી કોઈ દી આપણી પાસે એનું કણ નથી માંગતા. આ પરોપકારી જીવ કહેવાય. બીજું કહેતા ભગવાન સૂર્યનારાયણ કાયમને માટે સદા જગતમાં પ્રકાશ પાડે છે, પણ કદાપી આપણી પાસે એનું કર નથી માંગતા. ત્રીજું પવનદેવ સદાયની માટે આપણા શ્વાસામાં, અજંપામાં સદાયના માટે બિરાજમાન થાય છે. દેખાતા નથી પણ આપણે એને મહેસૂસ કરી એકવી. આ ત્રીજું નામ. ચોથું કે સમુંદર, દરિયો. અનેક ઘણા કિંમતી રત્ન ઉપજાવે છે, પણ દરિયો કદી મોતીડાની માળા નથી પહેરતો. પરોપકારી. પાંચમું માતા ગવત્રી ગાય. આખી જગતને માતા દૂધ પાય છે, પણ પોતે ગવત્રી પોતાનું દૂધ કદી પીતી નથી. આ પાંચનું નામ હવારમાં જાગી અને લેવું આપણા હિન્દુ ધર્મમાં આવું કહેવાય છે. આવી રીતે રાજા અજમલજી પોકરણગઢની અંદર આજે કેડે રે કટારી અંગે મેં જામા રે
આજે કેડે રે કટારી અંગે મેં જમારે પેરા,
હાથમાં સિંહોરી તલવાર, કેડે રે કટારી અંગે જામા રે
હાથમાં સિંહોરી તલવાર, કેડે રે કટારી અંગે મેં જમારે પેરા.
આજે કોણ કે હું કય નગરીનો રાજ રે,
આજે કોણ કે હું કયા નગરીનો રાજ રે,
શું રે હોય મારા નામ, કોણ કે હું કય નગરીનો રાજ
રે, શું રે હોય મારા નામ, કોણ કે હું કઈ નગરીનો રાજ રે.
આજે પોકરણ ગઢ નગરીનો હું તો રાજ રે,
આજે પોકરણ ગઢ નગરીનો હું તો રાજ રે.
અજમલ હોય મારા નામ, પોકરણ ગઢ નગરીનો હું તો રાજ રે.
અજમલ હોય મારા નામ, પોકરણ ગઢ નગરીનો હું રાજ રે.
આવી રીતે અજમલ રાજા પોતાના રંગમહેલની સભામાં બેઠા હતા અને એને વિચાર આવ્યો કે હું પણ આ પ્રદેશનો રાજા છું, પ્રજાની હું હાલત છે. માટે અજમલ રાજાએ પ્રધાનજીને બોલાવે છે. આજે રાજા રે બોલાવે પ્રધાન આવજો રે,
આજે રાજા રે બોલાવે પરધાન આવજો રે.
આવજો રાજને દરબાર. રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
હે આવજો રાજને દરબાર, રાજા રે બોલાવે પરધાન આવજો રે.
આજે રાજા ના બોલાયા પ્રધાન આવ્યા રે,
હે આજે રાજા ના બોલાવ્યા પરધાન આવી અરે.
આવ્યા રાજને દરબાર. આજ રાજા ના બોલાયા પ્રધાન આવ્યા રે.
હે આવ્યા રાજને દરબાર, રાજા રે એ બોલાવે પરધાન આવી અરે.
આ રીતે અજમલ રાજા પ્રધાનજીને બોલાવીને કહેવા લાગ્યા છે, અરે પ્રધાનજી. પ્રધાનજી કહે છે, જી મહારાજ. ઘણો સમય થઈ ગયો આપણે નગર સરસાએ નથી ગયા, તો હાલો આપણે તપાસ કરવી, આપણી રૈયત કાંઈ દુખી તો નથી ને? પ્રધાનજી પણ કહેવા લાગ્યા છે, ભલે મહારાજા. અને રથ તૈયાર કરી, ઘોડલા તૈયાર કરી અને રાજા અને પ્રધાનજી પોતાના નગરની સરસાએ નીકળે છે. આજે રાજાને પ્રધાન બંને ચાલિયા રે,
હે આજે રાજા ને પરધાન બને સાલી અરે.
ચાલિયા નગરી મોજાય. રાજાને પ્રધાન બંને ચાલિયા રે.
હે સાલિયા નગરી મોજાય, રાજા ને પરધાન બને સાલિયા રે.
આ રીતે અજમલ રાજા અને પ્રધાનજી નગરની સરસાએ નીકળે છે. પણ એવું બને છે, એક ખેડૂત ભાઈ પોતાની વાડીની અંદર વાવણી કરવા માટે જઈ રહ્યા છે અને જેઠ મહિનો અને બરોબર મેઘલી મંડાણી છે. ખેડૂતભાઈ પોતાની વાડી તરફ હાલ્યા જાય છે. એ વાવણી વાવવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી વાવવા હાલ્યા રે.
હે વાવણી વાવવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી વાવવા હાલ્યા રે.
વાવણી વાવવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી વાવવા હાલ્યા રે.
એ વાવણી વાવવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી વાવવા હાલ્યા રે.
આભે મેં હુલિયો ગાજે ખેડૂત ભાઈ, આભે મેં હુલિયો ગાજે રે.
હે આભે મેહુલિયો ગાજે ખેડૂત ભાઈ, આભે મેહુલિયો ગાજે રે.
દખણમાં હડુડાટ થાય ખેડૂત ભાઈ, દખણમાં હડુડાટ થાય રે.
હે દખણમાં હરુડાટ થાય ખેડૂત ભાઈ, દખણમાં હરુડાટ થાય રે.
આ રીતે ખેડૂત ભાઈઓ પોતાની વાડીએ વાવણી વાવવા માટે હાલ્યા જાય છે અને રસ્તામાં મહારાજા અજમલજી પોતાના પ્રધાનજી સાથે ભેટો થાય છે. મહારાજાને જોઈ અને ખેડૂત ભાઈ અવળું ફરીને ઊભા રહી જાય છે અને એક ખેડૂત ભાઈ બીજા ખેડૂત ભાઈને કહેવા લાગે છે, અરે ભાઈ, આજ વાવણી વાવવા નથી જવું. ત્યારે બીજા ખેડૂત ભાઈ કહે છે, કેમ ભાઈ વાવણી વાવવા નથી જવું? તો કે જોવો, હામાં અજમલ રાજા હાલ્યા આવે છે. અરે પણ એ તો આપણા દેવ સમાન રાજા છે અને એને જોઈને કેમ વાવણી વાવવા નથી જવું? ત્યારે ખેડૂત ભાઈ કહેવા લાગ્યા છે, અરે ભલા માણા, તને ખબર ન હોય, અજમલ રાજા તો વાંજિયા કહેવાય. અરે ભલા માણા, વાંજિયાના ઘેરે સકલું માળો પણ ન બાંધે, તો આપણે વાવણી વાવવા જાવી, આપણા ખેતરમાં દાણો ઉગે ખરો કે ન ઉગે? તો ઘડીક ઊભા રહી જાઓ, આપણે કાલ વાવણી વાવવા જાઈશું. પણ અજમલ રાજા જેનો પરમારથી જીવ છે, જેનું લોક કલ્યાણમાં મન છે, જોઈ અને ખેડૂતને ઊભા જોઈ પ્રધાનજીને કહેવા લાગ્યા છે, અરે પ્રધાનજી, અરે હા મહારાજા, આ ખેડૂત ભાઈઓ કાંક મૂંઝવણમાં હોય એવું લાગે છે, જઈને જરાક તપાસ કરો, એને કાંઈ બીજ નથી ખૂટી ગયું ને તો એને રાજમાંથી આપો, કેમ કે ખેડૂત છે ને એ આપણી ધરોહર છે. પ્રધાનજી ખેડૂત પાસે જઈ અને કહેવા લાગ્યા છે, અરે ખેડૂત ભાઈઓ, તમે આમ મૂંઝવણમાં શા માટે ઊભા છો? ખેડૂત ભાઈઓ કહેવા લાગ્યા છે, અરે ના ભાઈ ના પ્રધાનજી, એવું કાંઈ નથી, આ તો અમે અમારી કાંઈક વસ્તુ ભૂલી ગયા હતા એટલે અમે વાતો કરવી છે. પ્રધાનજી પણ કહેવા લાગ્યા છે, અરે ખેડૂત ભાઈ, કાંઈ વસ્તુની તમને તાણ પડતી હોય તો અમને કયો, તો રાજમાંથી અમે તમને અપાવી.
ખેડૂત ભાઈઓ ના પાડવા લાગ્યા છે. અંતે પ્રધાનજીને થોડી શંકા ગઈ, એટલે પ્રધાનજી પૂછવા લાગ્યા છે, અરે ખેડૂત ભાઈ, જે કાંઈ વસ્તુ તમારી ગઈ હોય તો વાત કરો, હું વસ્તુ તમે ભૂલો છો? ત્યારે ખેડૂત ભાઈઓ કહેવા લાગ્યા છે, અરે પ્રધાનજી, અને આડા આવડા બાના મીણા કાઢવા, પણ કેવા? એ બિયારણની ઠેલી ઘેર ભૂલ્યા પ્રધાન ભાઈ, બિયારણ ઠેલી ઘેર ભૂલ્યા રે.
એ બિયારણની થેલી ઘેર ભૂલ્યા પરદાન ભાઈ, બિયારણની થેલી ઘેર ભૂલ્યા રે.
બિયારણ ઠેલી તમારી પાસે ખેડૂત ભાઈ, બિયારણ ઠેલી તમારી પાસે રે.
હે બિયારણની થેલી તમારી પાસે ખેડૂત ભાઈ, બિયારણની થેલી તમારી પાસે રે.
વાવણીને દાંડવા ઘેર ભૂલ્યા પ્રધાન ભાઈ, વાવણી દાંડવા ઘેર ભૂલ્યા રે.
એ વાવણી દાંડવા ઘેર ભૂલ્યા પરદાન ભાઈ, વાવણી દાંડવા ઘેર ભૂલ્યા રે.
વાવણીને દાંડવા તમારી પાસે ખેડૂત ભાઈ, વાવણી દાંડવા તમારી પાસે રે.
એ વાવણી દાંડવા તમારી પાસે ખેડૂત ભાઈ, વાવણી દાંડવા તમારી પાસે રે.
બપોરિયા ભાત ઘેર ભૂલ્યા પ્રધાન ભાઈ, બપોરિયા ભાત ઘેર ભૂલ્યા રે.
એ બપોરિયા ભાત ઘેર ભૂલ્યા પરદાન ભાઈ, બપોરિયા ભાત ઘેર ભૂલ્યા રે.
બપોરિયા ભાત તમારા ખંભે ખેડૂત ભાઈ, બપોરિયા ભાત તમારા ખંભે રે.
એ બપોરિયા ભાત તમારા ખંભે ખેડૂત ભાઈ, બપોરિયા ભાત તમારા ખંભે રે.
આટલી વાત કરવા છતાં ખેડૂત ભાઈઓ સત્ય બોલતા નથી. અંતે પ્રધાનજી મહારાજા પાસે જઈ અને કહે છે, અરે મહારાજા, આ ખેડૂત ભાઈઓ કાંક હારા કામે જાતા હતા, આપણને જો અવળું ભરી ગયા છે, એની પાસે બધી વસ્તુ હોવા છતાં જૂઠું બોલે છે. એટલે મહારાજા ખેડૂતને પાસે બોલાવીને કહેવા લાગ્યા છે, અરે ખેડૂત ભાઈઓ, એવી તો શું મૂંઝવણ છે કે તમે અમને જોઈ અને અવળું ફરીને ઊભા રહી ગયા છો? ત્યારે ખેડૂત કહેવા લાગ્યા છે, અરે દેવરૂપી રાજાને જૂઠું કેમ બોલવું? પણ મહારાજા, જો અમે કાંઈક સત્ય બોલશું તો તમને કાંઈ રીહ નહીં સડે ને. ત્યારે મહારાજા કહેવા લાગ્યા છે, અરે ખેડૂત ભાઈઓ, મને મારા પુત્રો કરતા પ્રજા પ્યારી છે, જે હોય મને સત્ય વાત કરો. ત્યારે ખેડૂતો કહેવા લાગ્યા છે, આજે ખેડૂત કહે ને રાજન સાંભળો,
આજે ખેડૂત કહું ને રાજન સાંભળો રે.
કરું મારા દિલડાની વાત, ખેડૂત કહું ને રાજન સાંભળો.
એ કરું મારા દિલડાની વાત, ખેડૂત કહું ને રાજન સાંભળો રે.
અરે મહારાજા, અમે જો તમારા શકન લઈ અને અમારા ખેતરમાં વાવણી વાવવા જાવીને મહારાજા, તો એક દાણો પણ ન ઉગે. અરે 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 ખેડૂત ભાઈઓ, કેમ એક દાણો ન ઉગે? એવો તો મારાથી શું અપરાધ થયો છે કે મારા શકન લઈ અને તમે તમારા ખેતરમાં વાવણી કરવા જાઓ અને એક દાણો ન ઉગે? અરે ખેડૂત ભાઈ કહેવા લાગ્યા છે, અરે મહારાજા, અમે નથી કહેતા, પણ પોકરણગઢની પ્રજા એવું કહેશે. અરે શું કહેશે ખેડૂત ભાઈઓ? અજમલ વાંજિયા કેવાય, ખેડૂત કહું ને રાજન સાંભળો રે.
એ અજમલ વાંજિયા કેવાય, ખેડૂત કહું ને રાજન સાંભળો રે.
અરે આટલું સાંભળતા આટલું સાંભળતા અજમલ રાજાના રોમે રોમ ધ્રુજવા લાગ્યા. અરે ખેડૂત ભાઈઓ, હું કેવી રીતે વાંજ્યો કેવા? આજે અજમલ કહું ને ખેડૂત સાંભળો રે,
એ આજે અજમલ કહું ને ખેડૂત સાંભળો રે.
આજે લાશાને લક્ષ્મી રે સૌગુણા દીકરી,
એ આજે લાસાને લક્ષ્મીને સગુણા દીકરી રે.
વાંજિયા કેવી રીતે કેવાય? અજમલ કહું ને ખેડૂત સાંભળો રે.
એ વાંજિયા કેવી રીતે કેવાય, અજમલ કહું ને ખેડૂત સાંભળો રે.
અને ખેડૂત ભાઈ વળતો જવાબ આપે છે, અરે મહારાજા, આજ દીકરીઓ જાશે રે સાસરીએ રે,
એ આજે દીકરીઓ સૌ સૌને સાસરે રે.
પછી તમારે કોનો આધાર? ખેડૂત કહું ને રાજન સાંભળો રે.
રે પછી તમાર કોનો આધાર? ખેડૂત કહું ને રાજન સાંભળો રે.
આવી રીતે ખેડૂત ભાઈઓ અજમલ રાજાને કહેવા લાગ્યા છે, અરે મહારાજા, દીકરી સહી પારકી આશ કહેવાય. ગમે એવી દીકરી હોય પણ એક દિવસના સમયે તો એને સાસરે વળાવી પડે. અરે મહારાજા, કાલ આ દીકરીને પાંખું આવી જાય છે, ઉડી જાય છે. લૂલો લંગડો બાટો બોબડો કોઈ પુત્ર હોત ને મહારાજા, તો તમારી રાજગાદી ચાલે. અને આ દીકરીઓ ગયા પછી, તમારું વૃદ્ધપણું આવ્યા પછી આ રાજને એક દિવસ તાળા દેવા પડશે. અજમલ રાજા મનોમન વિચાર કરે છે, અરે ખેડૂત ભાઈઓની વાત પણ કેવી સત્ય છે. આટલું આગળ હાલ્યા એટલું જાણવા મળ્યું. અરે પ્રધાનજી, મારી રૈયત મારી વિશે આવું વિચારે છે? હાલો હજી થોડાક આગળ હાલવી, હજી મારી રૈયત પાસે કાંઈક વાત પડી હશે તો મને જાણવા મળશે. આ રીતે ખેડૂતોને આશ્વાસન દઈ અને અજમલ રાજા કહેવા લાગ્યા છે, અરે ભાઈ, તમે કાલ સારા સુકન લઈ તમારા ખેતરમાં વાવણી કરવા જાજો. અરે પ્રધાનજી, હાલો રથને હાંકો. આજે રાજાને પ્રધાન બંને હાલિયા રે,
આજે રાજા ને પરધાન બને સાલિયા રે.
ચાલિયા નગરી મોજાય. રાજાને પ્રધાન બંને હાલિયા રે.
હે સાલિયા નગરી મોજાય, રાજા ને પરધાન બને સાલિયા રે.
અને મહારાજા અને પ્રધાનજી હાલ્યા જાય છે, રસ્તામાં જોવે છે કે કોક રાયકા ભાઈ સારા લુગડા પહેરી, નવી પાઘડી, આંટિયાળી પાઘડી, ખંભે લાકડી અને બે રાયકા ભાઈ હાલ્યા આવે છે. પણ મહારાજાને જોઈ